હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે જે ભજન ગાવાની છું એ કળિયુગ ઉપરથી છે કે કળિયુગમાં કેવો કેવો સમય આવવાનો છે એ પૂરેપૂરું આ ભજનની અંદર વર્ણન કરેલું છે. તો આ ભજન તમે મારું પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને આ મારું ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભજનનું નામ છે કે કપરા કળિયુગનું છે રાજ, એમાંથી અમને ઉગારજો ભગવાન. ભજન નીચે લખેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ. કેવો સમય આવશે નાથ અમને ઉગારજો ભગવાન. કપરા કળિયુગનું છે રાજ અમને ઉગારજો ભગવાન. આપણા ગુરુએ દાડા દાખવ્યા, આપણા ગુરુએ આગમ ભાખ્યા. કોઈ કોઈનું ના રહેશે ત્યારે ના થવાનું થશે. આવશે આગમનના એંધાણ અમને ઉગારજો ભગવાન. ભાઈ ભાઈમાં ઝઘડા થશે તેમાં ત્રીજો ફાવી જશે. મોટાનું કહ્યું નાના નહીં કરે, નહીં રાખે દીકરીઓ મા બાપની શરમ અમને ઉગારજો ભગવાન. છ છ મહિનાના બાળક બોલશે તેની બોલી ના સમજાશે. 14 વર્ષની દીકરી મારે બનશે તેને ખોળે રમશે બાળ અમને ઉગારજો ભગવાન. સંબંધમાં તો સાળી રહેશે, બેની રોતી રોતી જશે. નરનું કહ્યું નારી ના કરશે, તેની રાણી કરશે રાજ અમને ઉગારજો ભગવાન. કાળી કોયલ ધોળી થાશે તેથી ધોળા થાશે રે કાગડા. બગલા જેવડા બળદિયા થાશે તેદી હોલા જેવડી ગાય અમને ઉગારજો ભગવાન. ગાયો ભેંસો ક્યાંય ના દેખાશે, દુજાણામાં બકરી જ રહેશે. કાગળ પડી કે અન્ન વહેંચાશે તેદી પડીએ પાણી વેસાય અમને ઉગારજો ભગવાન.
પાણી પહેલા પવન ફૂંકાશે નદીઓમાં તેદી નીર ના રહેશે. ઘેરે ઘેરે વાહન ચાલશે તેદી દોરડે દીવા થાય અમને ઉગારજો ભગવાન. સંત સુરાને કોઈ ન માનશે જગત ભગત તે દિન ચાલશે. જતી સતી સંતાય જાશે તે દી પાખંડી પૂજાય અમને ઉગારજો ભગવાન. કાંકરિયા કોઠે તંબુ તાણશે વન ફળીએ તે દી સર્પ વીંટાશે. ઉત્તર દક્ષિણથી સાહેબો આવશે આવશે અર્જુન અભિમન્યુ આજ અમને ઉગારજો ભગવાન. જૂનાગઢમાં નગારા વાગે ઘેરે ઘેરે તોરણિયા બંધાશે. નાગર વેલમાં ફળ રે આવશે તેના વાલો બાંધશે મીંઢોળ અમને ઉગારજો ભગવાન. સેતી સંપીને સૌ સાલજો ભાવેથી તમે ભજન કરજો. આગમવાણી ભાવે સાંભળજો તેથી ઉગારી લેશે રામ અમને ઉગારજો ભગવાન. કેવો સમય આવશે નાથ અમને ઉગારજો ભગવાન. કપરા કળિયુગનું છે રાજ અમને ઉગારજો ભગવાન. તો આ હતું નાનું એવું કળિયુગનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.